નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતોને 2000ના હપ્તા માટે આ કામ ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટ્રેશન થયેલા ખેડૂતોના લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી ચાલુ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાની બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓએ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તેવા તમામ લાભાર્થીઓને તે સત્વરે પૂર્ણ કરવાનું રહેશે. તેથી ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાયું છે. મેન્ટેનન્સના બહાને રેશનકાર્ડ ધારકોને કરાતી હેરાનગતિ. પુરવઠા વિભાગનું સર્વર મેન્ટેનન્સના બહાને ગત 7મી જુલાઈ સુધી બંધ રાખવાની જાહેરાત કરી હતી, પરંતુ 9 જુલાઈ સુધી સર્વર કાર્યરત રહ્યું નથી, જેના લીધે પુરવઠાના વિતરણની વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. મેન્ટેનન્સના બહાને રેશનકાર્ડ ધારકોને ધક્કે ચડાવી દેવાયા હોવાનો કાર્ડધારકોએ રોષ કર્યો હતો. બીજી બાજુ ગોડાઉનમાં ટ્રકોની અંદર ભરેલો પુરવઠો સસ્તા અનાજની દુકાનો અને સંબંધિત રેશનકાર્ડ ધારકો સુધી પહોંચાડી શકાતો નથી. છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દરમિયાન સૌથી વધુ રાજકોટના લોધિકામાં 5 ઇંચ વરસાદ આવ્યો હતો. ગીર સોમનાથના વેરાવળમાં 4.9 ઇંચ નોંધાયો છે. વંથલી અને માણાવદરમાં 4.5 ઇંચ, ભાભરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં 8 તાલુકામાં 3 ઇંચથી વધારે પડ્યો છે. 12 તાલુકામાં 2 ઇંચથી વધુ અને 31 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતમાં દારૂ છાશની જેમ વેચાય છે, ભાજપ નેતાના પર્દાફાશ કરી સરકારના પેટનું પાણી હલાવ્યું. અમરેલી ભાજપના નેતા વિપુલ દુધાતે દારૂ પકડીને ગુજરાતમાં દારૂબંધી કાગળ પર જ છે એવું સાબિત કરતો એક વીડિયો સોશિયલ મીડિયામાં મુકાયો છે. પછી શું ગઈ સરકાર અને પોલીસની ફજેતી? દુધાતસાહેબે એવો મેસેજ પણ મૂક્યો છે કે મોટા લીલિયા ગામે છાશની જેમ દારૂ વેચાય છે. આઘાતજનક વાત તો એ છે કે તેમણે દારૂ વેચવાળાને પકડતા પહેલા પોલીસને જાણ કરી ને પોલીસે રાબેતા મુજબ કંઈ ના કર્યું, તેથી તેમને જ પોલીસ બની જવું પડ્યું. હવે તો ભાજપ નેતા જ જાહેરમાં આ વાત કબૂલે છે.
વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી. આગામી 24 કલાકમાં સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 11 જુલાઈ સુધીમાં વરસાદની આગાહી કરી છે. તેમણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના છે. તો રાજ્યમાં 17થી 24 જુલાઈ દરમિયાન ભારે વરસાદ પડવાની આગાહી છે. પવનની ગતિ 13 કિમી પ્રતિ કલાકથી 50 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. વ્યાજખોરો વિરુદ્ધ સરકારની કડક કાર્યવાહી, 31 જુલાઈ સુધી સ્પેશિયલ ડ્રાઈવ. ગુજરાત પોલીસે 21 જૂન 2024થી રાજ્યના તમામ શહેર જિલ્લાઓમાં નાણાં ધિરધાર અધિનિયમ 2011 અંગે ખાસ ડ્રાઈવ શરૂ કરી છે. 31 જુલાઈ 2024 સુધી ચાલુ રહેશે. આ ખાસ ડ્રાઈવ હેઠળ તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોકદરબાર યોજવામાં આવી રહ્યા છે. તેમાં થયેલી રજૂઆતો સંદર્ભે તપાસ કરવામાં આવી રહી છે અને એમાં કસૂરવાર જણાય તેની કડક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. એચડીએફસી બેંકના કરોડો ખાતા ધારકોને લાગશે ઝટકો. એચડીએફસી બેંકના કરોડો ખાતા ધારકોને લાગશે ભારે ઝટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે. એચડીએફસી બેંકના ફંડ આધારિત ઉધાર દર MCLR benchmark margin cost of fund આધારિત ધિરાણ પર 9.5% અને 9.40%ની વચ્ચે છે. તે બેંકે એમસીએલઆરમાં 0.10% સુધીનો વધારો કર્યો છે. એમસીએલઆર વધતા પર લોનનું વ્યાજ વધી જાય છે અને વર્તમાન ગ્રાહકોની ઈએમઆઈ પણ વધી જાય છે. જો ન્યાય નહીં મળે તો મુસ્લિમ બની જઈશું. ગોંડલના ધારાસભ્યનો દીકરો ગણેશ જાડેજાએ દલિત યુવકને માર મારવાના કેસમાં જેલમાં છે. તેવામાં મોટી મોણપરી ગામે અનુસૂચિત સમાજનું સંમેલન યોજાયું હતું. જેમાં 15 ઓગસ્ટે 2 લાખ બાઇકની રેલી સાથે ગાંધીનગર જવાની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગર જઈ મુખ્યમંત્રી રાજ્યપાલને કલમમાં આદેશ આપશે. સરકારને 40 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. આ સિવાય મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની પણ ચીમકી પણ અપાઈ છે. ગુજરાતમાં નવો મુખ્યમંત્રી, આ મંત્રીને સીએમ બનાવવાની માંગ. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને સીએમ બનાવવા માટે પીએમ મોદીને લખ્યો પત્ર. ગત લોકસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કોળી સમાજ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ, દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો છે. હવે ગુજરાતમાં કોળી સમાજની માંગણી છે કે કુંવરજીભાઈ બાવળિયાને સીએમ બનાવવામાં આવે.
પ્રાકૃતિક ખેતી માટે રાજ્ય સરકાર 1000 કરોડનું ફાળવશે. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ મહાઅભિયાનને વેગવાન બનાવવા રાજભવનમાં યોજાઈ ઉચ્ચકક્ષાની સમીક્ષા બેઠક. ગામે ગામે પ્રાકૃતિક ખેતી માટે ફોર્મ તૈયાર કરવાની પણ મુખ્યમંત્રીની સૂચના. 3245 મોડેલ ફોર્મ તૈયાર કરવાનું આયોજન કરવામાં પ્રોત્સાહન તરીકે 1000 કરોડ ફાળવશે, જે પ્રાકૃતિક કૃષિના વિકાસ માટે વપરાશે. ગુજરાતમાં અત્યારે 9,27,550 ખેડૂતોએ ખેતી કરી રહ્યા છે. એક વર્ષમાં વધુ 10 લાખનો લક્ષ્યાંક છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.